આપ જોઈ રહ્યા છો અત્યારે સીધા દ્રશ્ય ગુજરાત મિરરના માધ્યમથી અત્યારે રાજકોટના ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે જ્યાં એવા મંત્રી શ્રી કેજરીવાલ પધારી રહ્યા છે, ત્યારે એની તડામાર તૈયારી માટે, સ્વાગત માટે અત્યારે એરપોર્ટ ઉપર આપ પાર્ટી દ્વારા આપ એના સુરક્ષા બંદોબસ્ત લઈને અત્યારે તમે જોઈ રહ્યા છો એના સીધા દ્રશ્ય આપણને એના કાફલા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે તમે એના નિરીક્ષણ માટે આપના અત્યારે કેજરીવાલ પધારી રહ્યા છે, ત્યારે એનું સ્વાગત માટે અત્યારે તડામાર તૈયારી ચાલી રહી છે. તમે સીધા દ્રશ્ય ગુજરાત મિરરના માધ્યમથી આપણને સૌથી પહેલાં એક્ચ્યુઅલી ક્લિપિંગ બતાવી રહ્યો છું. એના સીધા દ્રશ્ય આપણા ગુજરાત મિરરના માધ્યમથી આપણને અત્યારે બતાવી રહ્યો છું. એરપોર્ટ ઉપર કેજરીવાલનું સ્વાગત માટે તડામાર તૈયારી થઈ ગઈ છે, ત્યારે તમે જોઈ રહ્યા છો કેટલો ઉત્સાહ સાથે અત્યારે એરપોર્ટ સાથે આપ પાર્ટી દ્વારા અત્યારે સીધા દ્રશ્ય ગુજરાત મિરરના માધ્યમથી આપણને બતાવી રહ્યો છું. એનો બંદોબસ્ત માટે અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે, ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્ય એ બતાવી રહ્યો છું ગુજરાત મિરરના માધ્યમથી એક્ચ્યુઅલી અત્યારે સીધા દ્રશ્ય આપણને બતાવી રહ્યો છું. એની એક ઝલક અત્યારે બે મુખ્યમંત્રી અત્યારે પધારી રહ્યા છે એરપોર્ટ આગમન દ્વારા અને પોલીસ બંદોબસ્ત સાથે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્ય ગુજરાત મિરરના માધ્યમથી આપણને બતાવી રહ્યો છું. જ્યારે આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્ય એના ઉમંગભર્યા આગમનનું તૈયારી માટે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો ગુજરાત મિરરના માધ્યમથી. પત્રકાર રિપોર્ટર બાબુભાઈ ડાભી, રાજકોટ.